સાથે જ એ ગાડી આપણું નાનું સ્થાનક આવેલું છે. અહીં સરસ મજાનું લાઇટિંગ લગાવવામાં આવ્યું છે. જય શ્રી. હેલો નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા. મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું ધનસુરા પાસે આવેલા એક મેલડી માતાના મંદિરે, જે માલપુર ચોકડી અને સોનીકંપા ચોકડીની બાજુમાં આવેલ છે મેલડી માતાનું મંદિર અને ગોગા મહારાજનું મંદિર. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, ખૂબ મજા આવશે. અને મિત્રો, તમને આ મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યો છું. આ મંદિર થોડું ઘણું પ્રાચીન છે, લગભગ 30એક વર્ષનો આ મંદિરનો ઇતિહાસ રહેલો છે. તો મિત્રો, સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી વિડીયો તમામ અપડેટ અમારા સુધી મળતા રહે. તો ચાલો મિત્રો, તમને મંદિરના દર્શન કરવા બતાવું છું. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ મંદિર છે. અહીં સરસ મજાનું લાઇટિંગ લગાવવામાં આવ્યું છે. જય શ્રી મેલડીમાં અને જય ગોગા અને સધીમાં. આપણે તમે જોઈ શકો છો, આ મેલડી માતાનું મંદિર છે. અહીં આ લગભગ 30થી 35 વર્ષ જૂનો ઇતિહાસ રહેલો છે આ મંદિરની અંદર. આ મંદિરની વાત કરું તો આ જે મંદિર આવેલું છે, એક આ નાનું મંદિર આવેલું છે. આ મંદિરની વાત કરું તો આ ગોગા મહારાજનું મંદિર છે અને એક આ મેલડીમાનું મંદિર છે. આ એકદમ નાનું મંદિર છે. અને મિત્રો, આ મંદિરની વાત કરું તો આ મંદિર છે, અહીંયા ગાડી પહેલાં એક કણજીનું ઝાડ હતું, તો ઝાડ ઉપર અહીંયા ગાડી ગોગા મહારાજ પ્રગટ થયા હતા અને લગભગ અઠવાડિયુંથી 15 દિવસ સુધી આ ઝાડના જે વૃક્ષ હતું એ વૃક્ષ ઉપર જ ગોગા મહારાજ બેઠેલા હતા. અને ત્યારબાદ અહીંયા ગાડી મંદિર બનાવવામાં આવ્યું. અહીં તમને એનું નાનું મંદિર બતાવું તો આ એનું આ તમે જુઓ તો આ નાનું મંદિર બનાવેલું છે ગોગા મહારાજનું. આ મૂળ સ્થાનક હતું. ત્યારબાદ અહીંયા ગાડી ભગવાનની રજા લઈને, ભગવાનની રજા લીધા પછી અહીંયા ગાડી આ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે. એમાં તમને બતાવું તો આ ગોગા મહારાજનું મંદિર છે, નાનું મંદિર છે. અને બીજું આ મેલડીમાના દર્શન કરાવું તો આ એક શંકર ભગવાનનું મંદિર છે, ટાઇલ્સ લગાવેલું છે અને હનુમાન દાદાનું છે અને આ મેલડી માતાનું મંદિર છે. આ મેલડી માતા સાક્ષાત બિરાજમાન છે. અહીં મેલડી માતા એમના ભક્તોના, અહીં આવતા ભક્તો જે પણ બાધા રાખતા હોય છે તે ભક્તોની તમામ મનોકામના મા મેલડીમાં પૂર્ણ કરતા હોય છે.
આ મેલડી માતા છે. મેલડી માતા ભક્તોના મનોકામના પૂર્ણ કરતા હોય છે. આ તમે જોઈ શકો છો. અહીં પણ ઘણા ભક્તો માતાજીના મંદિરની માનતા રાખતા હોય છે, માતાજી મનોકામના પૂર્ણ કરતા હોય છે. અહીંથી રસ્તામાંથી આવવા જવાવાળાઓ, કોઈ પણ વ્યક્તિ જે પણ હોય, જે પણ મનોકામના રાખતા હોય તો માતાજી તેમની મનોકામના પૂર્ણ કરે છે. જેને સંતાન ન હોય તેમને પણ સંતાન આપે છે અને જે પણ માતાજીને બાધા લઈને આવે તે પણ તમામ મનોકામના પૂર્ણ કરે છે મા મેલડીમાં. સાથે જ એ ગાડી આપણું નાનું સ્થાનક આવેલું છે. દર રવિવારે અહીં માતાજીના મંદિરે દર રવિવારે દર્શન કરવા માટે ભક્તો આવતા હોય છે. આ તમે જોઈ શકો છો, આ ગોગા મહારાજનું છે ને બાજુમાં મેલડીમાનું મંદિર આવેલું છે. આપણે આ ભાઈને પૂછશું થોડો ઘણો ઇતિહાસ શું રહેલો છે. સાથે જ અહીં સરસ મજાનું આ એક વૃક્ષો આવેલા છે. અહીં એક આ સધી માતાનું મંદિર આવેલું છે. અહીં ફૂટપાથ નાખેલી છે, બેસવું હોય તો બેસી શકાય. બોકડા પણ મેલેલા છે. તો સાંજના સમયે તમે જુઓ તો સાંજના સમયે અહીં આગળ ઉંમરલાયક વડીલો આવતા હોય છે દર્શન કરવા માટે અને અહીં શાંતિથી બેસતા હોય છે. અને અહીં ચબૂતરો પણ બનાવેલો છે પક્ષીઓને ચણવા માટે. મિત્રો, આ ભાઈ આપણે દર્શન કરી દીધા છે, દીવબત્તી કરી છે. અત્યારે આ મંદિરની વાત કરું તો આ મંદિર છે ને આપણે રાઠોડ પરિવાર, રાઠોડ ફેમિલી દ્વારા બનાવવામાં આવેલું છે. ધનસુરામાં રહેતા રાઠોડ ફેમિલી દ્વારા બનાવવામાં આવેલું છે. અંકિતભાઈ, તમારું નામ?
જયમીન, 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 જયમીન. હા.
જયમીનભાઈ, આ મંદિર વિશે થોડો ઘણો ઇતિહાસ જણાવશો? આ મંદિર પહેલાં બનાવવામાં આવેલું તો શું કોઈ ચમત્કાર થયેલો, કોઈ શું બનાવ બનેલો?
હા, ચમત્કાર થયેલો ગોગા મહારાજનું.
ગોગા મહારાજનો ચમત્કાર થયેલો હતો એમ, બરાબર. તો ગોગા અહીંયા આગળ પહેલાં શેનું ઝાડ હતું? અહીં નાનું મંદિર હતું ત્યારે કણજીનું ઝાડ હતું એમ.
કણજી, કણજી. હા,
તો ગોગા મહારાજ ક્યાં આવેલા હતા આમ?
કણજી ઉપર હતા.
એવું એમ. તો અંદાજે કેટલા દિવસ સુધી રહેલા આમ?
15 અઠવાડિયું રહેલા.
એવું એમ ને, બરાબર.
15 દિવસ અઠવાડિયું.
તો પછી કોઈને ચમત્કાર બમત્કાર પછી એમને
હા, દૂધ પીધી પછી.
દૂધ પીધેલું એમ ને, પછી બધા રમાડતા હતા કોઈ એવું?
હા, પકડી મારતા હતા, કોટા કાઢે.
તો પણ હા, તો પણ કોઈને કોઈ તકલીફ નથી થાય નથી એમ ને.
ના.
પછી તમે બધા નક્કી કર્યું કે આપણે મોટું મંદિર બનાવીએ એમ, બરાબર.
હા, મોટું મંદિર બનાવ્યું.
તો અહીંયા આગળ આવે છે બધા બહારથી પબ્લિક?
પબ્લિક આવે. હા, કચ્છી બધેથી આવે.
બરાબર. રવિવારે કેવું રહે છે? એવું એમ ને. માતાજી મનોકામના પૂર્ણ કરે છે એવું છે એમ.
કરણ.
તો તમે સેવા કરો છો દર રવિવારે અહીં?
હા,
હા. જો મિત્રો, આ છે અમારા, શું નામ કીધું તમારું?
જયમીન.
જયમીનભાઈ છે. એ જયમીનભાઈ છે ને દર રવિવારે અહીંયા જ છે, એમનું મકાન અહીંયા પાછળ જ રહે છે. જયમીનભાઈ દર રવિવારે અહીંયા આવીને માતાજીના મંદિરની સાફ સફાઈ કરે છે અને માતાજીની દીવો અને દીપ પણ અને ધૂપ પણ કરતા હોય છે. તો જયમીનભાઈનો પણ આભાર માનીએ છીએ કે માતાજીની સેવા પૂજા કરે છે અને માતાજી જયમીનભાઈની પણ મનોકામના પૂર્ણ કરે, સારી નોકરી આપે અને સારી જગ્યાએ ભણવામાં મદદરૂપ થાય.
જો જયમીનભાઈ આપણા સધી માતાનું મંદિરની સેવા પૂજા કરે છે. તો ધ્યાનો દીકરી આવી ગઈ છે. ધ્યાનો દીકરી કંટાળી ગઈ છે કે પપ્પા હવે ઘરે જઈએ એમ કહે છે. જય જય કરે બેટા, જય જય કરે છે કાકા. હા, તો મિત્રો, તમારે પણ આ મંદિરની મુલાકાત લેવી હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. મા મેલડીમાં પણ તમારી મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે જ અરવલ્લીવાળા અને ધનસુરા તાલુકાના લોકો આ વિડીયોને શેર કરજો, જેથી આ મંદિરના દર્શન કરવા માટે આવી શકો અને માતાજી સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરે. તો અહીંયા આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. મળીએ છીએ નવા એક વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય ગોગા અને જય સદીમાં.